નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસ ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર એકસો ને એંશી રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડની અંદર આજે જીરુના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો રૂપિયા, હળવદ બેતાલીસો એકથી છેતાલીસો ચુમ્મોતેર રૂપિયા, મોરબી એકતાલીસોથી પિસ્તાલીસો દસ રૂપિયા, પાટડી ત્રણ હજારથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો રૂપિયા, જસદણ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, ગોંડલ તેત્રીસો એકથી પાંચ હજાર ને એક રૂપિયો, વાંકાનેર પાંત્રીસોથી પિસ્તાલીસો ને અડસઠ રૂપિયા, જેતપુર ત્રણ હજાર નવસો એક્યાસીથી ચુમ્માલીસો ને એકાણું રૂપિયા, ઊંઝા તેત્રીસો અગિયારથી છ હજાર એકસો ને એંશી રૂપિયા, થરાદ એકતાલીસોથી પાંચ હજાર ને એકત્રીસ રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને સત્તાણું રૂપિયા, હારીજ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, થરા સાડત્રીસોથી એકાવનસો રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી ત્રેપનસો રૂપિયા, વારાહી એકતાલીસોથી એકાવનસો રૂપિયા, દિયોદર ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી બાવનસો ને એકાવન રૂપિયા, રાપર છત્રીસો એકાવનથી ચુમ્માલીસો ને બાવન રૂપિયા, અંજાર એકત્રીસોથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, ભચાઉ ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, જામનગર પચીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર ચોત્રીસો પચીસથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી છત્રીસો નેવુંથી બાવનસો ને પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો નેવું રૂપિયા, સાવરકુંડલા એકત્રીસોથી સુડતાલીસો રૂપિયા, ડીસા બેતાલીસોથી પાંચ હજાર રૂપિયા, સમી આડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધાનેરા ચોત્રીસો એંશીથી સુડતાલીસો ને ઓગણપચાસ રૂપિયા, લાખાણી આડત્રીસો એકતાલીસથી બેતાલીસો રૂપિયા, શિહોરી પાંત્રીસો પચાસથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, ભાંભર એકત્રીસોથી અડતાલીસો ને પચીસ રૂપિયા, પાઠાવાડા તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, પાલનપુર ચુમ્માલીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, બહુચરાજી પાંત્રીસોથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, ધ્રોલ પાંત્રીસો સાઠ રૂપિયાથી છેતાલીસો ને વીસ રૂપિયા, લખતર ચાર હજારથી તેતાલીસો રૂપિયા, કાલાવડ એકતાલીસોથી સુડતાલીસો રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો દસથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, જુનાગઢ બેતાલીસોથી સુડતાલીસો ને દસ રૂપિયા, વિરમગામ છત્રીસોથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, સાણંદ ત્રણ હજાર નવસો નેવુંથી ત્રણ હજાર નવસો નેવું રૂપિયા, તળાજા એકાવનસો નેવુંથી એકાવનસો નેવું રૂપિયા, જામખંભાળિયા ચાર હજારથી પિસ્તાલીસો ને ત્રીસ રૂપિયા, વાવ પાંચ હજારથી બાવનસો રૂપિયા, ખાંભા પિસ્તાલીસો સાઠ રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, લખતર અડતાલીસો પાંત્રીસથી એકાવનસો ને ચાલીસ રૂપિયા, માંડલ પિસ્તાલીસો એકાવનથી ત્રેપનસો ને એકાવન રૂપિયા, દસાડા પાટડી ચુમ્માલીસોથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, મહુવા આડત્રીસોથી એકાવનસો રૂપિયા, રાજુલા ચાર હજારથી છેતાલીસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા બેતાલીસો સિત્તેરથી પાંચ હજાર રૂપિયા અને ધોરાજી તેતાલીસો એકોતેરથી ચાર હજાર નવસો ને એક રૂપિયો.